તો હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. વાત કરી પીએફ એકાઉન્ટ ધારકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. લઘુત્તમ પેન્શન વધારાની તૈયારીમાં સરકાર છે, તો આ સાથે જ મૃત્યુ બાદ બાળકોને રકમ પણ મળશે. ઈપીએફઓ દ્વારા પેન્શનમાં બદલવાની વિચારણા પણ કરવામાં આવી છે. પેન્શન ધારકોના મૃત્યુ બાદ પેન્શન ફંડમાં રકમ જમા થશે, તો સંતાનોને આપવા પ્રસ્તાવ લઘુત્તમ પેન્શન વધારાની તૈયારીની પણ ચર્ચા હાલ જોવા મળી રહી છે. તો શ્રમ મંત્રાલયે ઈપીએફ સભ્યોને પેન્શન યોજનામાં જોડાવા પ્રસ્તાવ મૂક્યો છે, જેમાં પ્રોત્સાહિત કરવા માટે આ પ્રસ્તાવને ખૂબ જ મહત્વપૂર્ણ મનાય છે. પીએફ એકાઉન્ટ ધારકો અંગે મોટા સમાચાર, મંત્રાલય લઘુત્તમ પેન્શનને તર્કસંગત કરવાની તૈયારીમાં પણ જોવા મળી રહ્યું છે. વર્તમાનમાં એક હજાર રૂપિયાની લઘુત્તમ રકમને વધારવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. તો ઉચ્ચ પેન્શન માટે ઈપીએફ ફંડમાં તેમનું યોગદાન વધારવાનો વિકલ્પ પણ અંગે વિચારણા કરવામાં આવશે. આ સાથે જ વાત કરીએ કે પીએફ એકાઉન્ટ ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પ્રોત્સાહિત કરવા માટે હવે આ પ્રસ્તાવને ખૂબ જ મહત્વપૂર્ણ મનાય છે, જેમાં મંત્રાલય લઘુત્તમ પેન્શનને તર્કસંગત કરવાનીમાં પણ તૈયારી હાલ જોવા મળી રહી છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સ્ટુડિયોથી અમારી સાથે કામેશ લાઈવ જોડાઈ ગયા છે. કામેશ, વાત કરીએ કે પેન્શન ધારકો માટે એટલે કે સારા સમાચાર સામે આવી રહ્યા છે.
બિલકુલ આરતી, આપને જણાવી દઉં કે પીએફ એકાઉન્ટ ધારકો માટે ગુડ ન્યૂઝ, સારા સારા સમાચાર સામે આવ્યા છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો અત્યાર સુધીની જે સરકાર દ્વારા જે સિસ્ટમ નિર્ધારિત કરવા કરાઈ હતી તેને લઈને વાત કરવામાં આવે તો જે પેન્શન પીએફનું પીએફ એકાઉન્ટ ધારકોને જે પેન્શન હતું એ તેમને અને તેમના જીવનસાથીને મળવાપાત્ર બનતું હતું, પરંતુ હવે સરકાર એક નવા કન્સેપ્ટ ઉપર વિચાર કરી રહી છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો હવે જે પણ પીએફ એકાઉન્ટ ધારક અને તેમના જીવનસાથીના મૃત્યુ બાદ તેમના જે એકાઉન્ટમાં, તેમના ખાતામાં જે પણ ફંડ જે જમા થયેલું હશે તે તેમના સંતાનોને, તેમના બાળકોને આપવા માટે સરકાર વિચારણા કરી રહી છે. ખૂબ મોટા, ખૂબ મહત્વના અને ખૂબ સારા સમાચાર કહી શકાશે, કારણ કે જે તે પણ પીએફ એકાઉન્ટ ધારક જે છે તેમના ખાતામાં જે કહી શકાય કે જે જીવનભરની મૂડી હોય છે કે જે તેમણે પીએફ રેગ્યુલર મહિને જ્યારે તેઓ નોકરી કરતા હોય છે ત્યારે એક નિર્ધારિત રકમ જે હોય છે તે કપાતી હોય છે ને તે પીએફ ફંડમાં તેમના જમા થતી હોય છે. ત્યારે હવે અત્યારની જે કાર્યવાહી જે છે એવી રીતના થતી હતી કે જે પણ જ્યારે તેમની નિવૃત્તિ થાય અને ત્યારબાદ એમને જે પણ મળવાપાત્ર રકમ હોય, બરાબર, અથવા તો જ્યારે પણ પીએફ એકાઉન્ટ ધારકોને જે રેગ્યુલર રીતના પેન્શન જે એમનું મળતું હોય પીએફ એકાઉન્ટમાંથી તે અને તેમના જીવનસાથીને મળવાપાત્ર રહેતું હતું. પરંતુ હવે સરકાર કહી શકાય કે એક થોડોક આ જે સ્કીમ જે છે ઈપીએફઓની એમાં થોડોક ચેન્જ કરવા બદલાવ લાવવા માટે વિચારણા કરી રહી છે અને તેને લઈને તર્કસંગત રીતે કેવી રીતના આ બાબતને લાગુ કરી શકાય તેના માટે સરકાર દ્વારા મંથન કરવામાં આવી રહ્યું છે. હવેની વાત એવી છે કે જો સરકાર આગામી સમયમાં નિર્ણય લે તો એનો ખૂબ મોટો ફાયદો સમગ્ર દેશના જે પીએફ એકાઉન્ટ ધારકો છે તેમને થશે, કારણ કે કહી શકાય કે પીએફ જે છે એ સામાન્ય રીતના આર્થિક વાત કરવામાં આવે તો પીએફ જ્યારે પણ જે તે વ્યક્તિ હોય તેમના એકાઉન્ટમાંથી જે કપાતું હોય છે, પ્રોવિડન્ટ ફંડ જેને કહેવાય કે ઈપીએફઓ દ્વારા આ જે કામગીરી કરવામાં આવતી હોય છે, કર્મચારી ભવિષ્ય નિધિ યોજના સંગઠન જે છે તેમના દ્વારા આ તમામ તજવીજ હાથ ધરવામાં આવે છે. અને જ્યારે પણ સમગ્ર જીવનકાળ દરમિયાન જ્યારે જે તે વ્યક્તિએ પોતાની ફરજ બજાવી હોય છે, પોતાનું જે ભંડોળ હોય છે જીવનનું, જ્યારે કે વૃદ્ધાવસ્થા જ્યારે આવે ત્યારે તેમને આર્થિક રીતના તેઓ સક્ષમ બની શકે અને તેમને કોઈના સહારાની આર્થિક રીતના જરૂર ના પડે તે માટે થઈને પીએફ જે કપાતું હોય છે ને તે તેમને પેન્શન રૂપે મળતું હોય છે. અને કેટલાક જે કિસ્સા જે હોય છે તેમાં તેમના મૃત્યુ બાદ જે પણ પીએફ એકાઉન્ટ ધારક હોય છે તેમના મૃત્યુ બાદ તેમના જે જીવનસાથી હોય છે, તેમના પત્ની હોય છે, તેમને તે મળતું હોય છે. પરંતુ હવે સરકાર એ બાબત ઉપર પણ વિચાર કરી રહી છે અને જે ખરેખરમાં સામાન્ય રીતના જોઈએ તો એ ખૂબ સારો અને સરાહનીય સરાહનીય નિર્ણય કહી શકાશે, કારણ કે હવે જે પણ પીએફ એકાઉન્ટ હોલ્ડર હશે અને એના ખાતામાં જેટલી પણ બલ્ક એમાઉન્ટ જે જમા હશે એમાંથી જે જે તે એકાઉન્ટ ધારક અને તેમના પત્ની બંને જેટલું પણ જે પેન્શનની રકમનો ઉપયોગ તેમનો થયો હશે, બાકી વધેલું જે ફંડ જે છે, જ્યારે પેન્શન જે પીએફ એકાઉન્ટ ધારક અને તેમના જીવનસાથી ના હોય તો તે ફંડ તેમના સંતાનોને પરત આપવામાં આવશે. આ બાબતને લઈને તર્કસંગત રીતે કેવી રીતના આ બાબતને સેટ કરી શકાય તેના તેને લઈને વિચારણા હાલ સરકાર તરફથી થઈ રહી છે. અને જો આગામી સમયમાં આ નિર્ણય જો લેવામાં આવે તો દેશના ખૂબ મોટો એવો વર્ગ જે છે કે જે પીએફ એકાઉન્ટ ધારક છે તેમને ખૂબ મોટો ફાયદો થશે અને તેમના સંતાનોને પણ પોતાના મા બાપે બચાવેલી જે મૂડી જે છે, જે પીએફ એકાઉન્ટમાં જે પડેલી છે તેમનો પણ તે સદુપયોગ કરી શકશે. લઘુત્તમની જો લઘુત્તમ જે મર્યાદા જે છે તેની જો વાત કરવામાં આવે તો પેન્શનને લઈને જે લઘુત્તમ મર્યાદા જે રૂપિયા એક હજાર જે નક્કી કરવામાં આવી હતી તે પણ વધારવા અંગે સરકાર વિચારણા કરી રહી છે. એટલે આ બાબતને લઈને હવે આગામી સમયમાં જો સારા સમાચાર જો સરકાર તરફથી મળે તો દેશના કહી શકાય કે લાખો પીએફ એકાઉન્ટ ધારકો જે છે તેમને અને તેમના પરિવારોને ખૂબ સારા સમાચાર તેમના માટે કહી શકાશે. જી.
જી કામેશ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.